તમારે કોઈ કોમ ધંધો નહીં?
ના ના, શું કોમ ધંધો નહીં, હમણાં જ કોમેથી આવ્યો હું.
પણ તમે ચાના ટાઈમે જ મારા ઘેર આવીને બેહો.
તો ચા તો તમે પાવી જ પડે ને, તમારા ઘેર આવું તો ચા તો પાવી પડે.
ચા તો આજ તો હું એ નહીં પીવાનો કે પાવીએ નહીં કોઈ. તમે રોજ દાડો વગર ચાના ટાઈમે આવી જો.
ચાલો, આવું ના ચાલે ભાઈ. આ ચાનો ટાઈમ 4 વાગ્યા તો પછી આબુ જ પડે ને મારો.
ઓય ખોડ ને ચા બધું ખૂટ્યું ને ચોથી ભાઈ યાર રોજ ચા ચા તાણી તંગી જ આવે કે તમારા જેવા રોજ નાઠા આવી.
તમે એવી તંગી આવી ગઈ તમારે? અમે યાર રાત આજ પહેલી તો આયા જ હતા તમારા ઘેર.
પહેલી ના રોજ તો આવો દાડો ઉગન, દાડો ઉગન તમે મારા ઘેર હોય.
એવું છે, એ તો રહેવાનું એ તો તાન. તમે આપણે બે દોસ્તારો એવું થોડું ચાલે.
દોસ્તાર પણ દોસ્તાર પણ દોસ્તારમાં ભાઈબંધી ને ભાઈબંધી તો હું સાફ થઈ જાય.
ના તો ચાના ચેલા તોય 10 રૂપિયાની ચા આવે, મંગાવી ડાયરેક્ટ દુકાનથી મંગાવી દો.
હા, ચા તો આજ તો કોઈ વેલા એમ નહીં.
હમ.
હલો કાલ બાલ તમે આવજો એટલે ચા કાલ પી દઈએ.
હવે શું ચાલે હાલ?
હા બસ શાંતિ હાલ તો. તમે
અને ચમ આડા આમ આમ થઈ જાય, સીધા બેહો કે
લે યાર ભાઈ કેળામાં મારે તકલીફ છે એટલે હું આજના બેઠો હું.
નકર ડોશી માર્યા જ નહીં તમને?
ના ના, એમ તો ડોશી તો શું એટલે ડોશી તો અમને સારું સારું બનાવીને ખવડાવે.
હા, તો અમારે શું ખબર કે ડોશી આ તો ખતરનાક હતો, તમે મારો તો.
ના ના, ડોશી તો ગરીબ આપણી.
મને એવું લાગે તમારે વખો ડોશી પૂરેપૂરો હાલો.
ના રે ના, એવો કોઈ વખો મારે નહીં. તમારે કેવું ચાલે?
અમાર તો હાલ તો સારું જ ચાલે છે.
હા,
હા, બિંદાસથી.
આમ તમારે કોઈ કોમ ધંધો નહીં, તમે ઘર નહીં ખેતર કરો, ખેતરમાં મથવાવાળા મથી તમે કોઈ કરતા નહીં, એના કરતા ચોક જતા રહો કે
હવે તો મારે શેતી ધંધો હોય એટલે શેતી. અને આપણે શું કરવું તો જઈએ કો.
તો એ બી જતા રહો. હાલ તો હગવાલા ઓટો વોટો મારો.
એટલે આગળવાળા ઓટો શું મારે હાલ તો આગળવાળા એવા ગાડી ગાડી કરી રહી.
તમે તો હગવાલા તમને તો ના પહેવા દો ભલા આદમી.
તાને આગળવાળા તો હાલ
આવા ચોમાનું કોઈ પહેવા દે?
હમણાં ડોસી થઈને આવી.
જોજે જતા ના રહેતા ના હોટલે.
મોટા તો શું લો, એમ તો આપણી સાફ ચાલે છે. હા, ગમે
શું કંકોળો સાહેબ ચાલે કે?
તારે.
બોલો બીજું આમ તો હાલ છોકરા બોકરા મજામાં?
હા, અરે છોકરો છે તે ભણવા જાય છે.
તો કેમ ભણે?
અને હાલ તો એના તો નોકરી લગાવવો છે, પણ ભણી ભણી
હા, નોકરી લગાવજો, ખારી લગાવે.
આપણા જેવી
તમારા પટમ રખડેલ ના કરી દેતા, તમે તો જિંદગી ના રખડેલો.
ના ના, અમારા જેવી તો ખેતી નહીં કરવા દેવી. એ તો ધંધો કરશે, પરિણામ હોય બધા.
આ હોજ પડી ને મારા કાકો હજી આયા નહીં. ફોન કરવા દેજી. આ ફોન ચમ નહીં લાગતો? હવે ફેરથી કરું.
લ્યા તો કાઠું કર્યું, ફોન ઉપાડતા નહીં મારા કાકો. રાજે ધના કામ પૂછતા હોય, ખબર હોય તો.
તમે રોજ દાડો વગર નવરા થઈને મારા ઘેર આવો ને.
હા.
પેલા પલભા રે પલભા, ઈવોને કોઈ કોમ ધંધો નહીં, એ રખડે જ જોઈએ આખી જિંદગીથી.
ઓવા ઓવા. એવું છે?
ઈવોને એવું કર્યું તાણી
કોઈ કર્યું નહીં, એ ગોથા ખાતા હોય, રખડે જતા હોય.
રખડે જ જતા હોય આખી જિંદગી રહ્યા.
છોકરો હારો હોય તે નિહાળે જાય છે.
એ તો યાર મોણસ છે કોઈ, આખી જિંદગી પણ શિખર ચો ગાડી એ જ ખબર ના પડી.
વાત સાચી છે, એ તો કોઈ ધંધો જ કરતા નહીં, કોઈ પડી જ નહીં શું છોકરોની બોકરોની.
કોઈ કશું કોઈ કરતા કોઈ ચીજ રહ્યા કરતા નહીં.
તારા હવે છોકરો બધા પરણાવા આવી ગયો, હવે તો એ ધંધો તો લાગુ પડે પાછો.
હું લાગી ઈવોનો કોમ જ નહીં. નહીં એ તો એ રખડશે ને ઈવોનો છોકરો રખડશે ભેગો, તમે જોજો ખાલી.
વાત સાચી છે, પણ હવે શું કરીએ કો હવે એવાની આપણે કહેવા જઈએ તો એ હોમું બોલે,
તો હોમે તો દોઢાઈનું ઘર છે હોમે, એમને તો મોઢું એ ના ઉઘરાવાય, મોઢું એ ના ઉઘરાવાય.
તરત ઊંધી વાતો ચલાવે.
હું જ કહું તમે ખોટું એનું મોઢું ઉઘરાવો.
ના ના, પણ એક જણા આવતા હતા તે હું રસ્તામાં ઊભો હતો, હું કહું ચો હેડ્યા પલપા, તે પલપા શું કહે ખબર? એટલે અમે તો અમારા રસ્તે જઈએ, ગમે તે કરીએ, તમારે શું લેવા દેવા? ડાયરેક્ટ એવો સવાલ કરે.
તો તમે એ તો તમે એમ ના કોક જઈને પણ પેલા કુવામાં
તો ભાઈ મારા શું કહેવું? પણ સોનામાં બધું કે હવે વાત કર્યા જેવી નહીં, વન બોલાય મોઢું ચાલાય જેવું નહીં.
આ તમે બે મોઢા પર કહી દેવાનું કે જો એડો એમ પણ પેલા કુવામાં કે પાર આવે તારો.
પણ મોટો ને એના ભોન જ રાખતા નહીં રે.
અમે તે વાસી.
અલ્યા મારા કાકો શિખર ચોકન જ્યાં શું કરતા છી અને ફોન કરું તો ફોને ઉપાડતા નહીં. અને ધના કાકા ઘેર જવું હવે ઈવન ખબર હોય તો. અલ્યા ધના કાકા ઘેર જવું પણ ધનો કાકો ઘેર હશી?
હા બોલો બોલો.
હવે મોબાઈલ મેલો.
હા મોબાઈલ આ વેચી દીધો આ કંટાળી.
લે ધના કાકા, મારા કાકા ભળ્યા તા?
હા બોલો બોલો. ના તાર કાકા આજ નહીં પાડે.
આજ તો હવાના ઘેર નહીં આયા, મને નહીં ખબર શિખર ચોકન જાય.
તો જય તા કાકો.
એ તો અમે પીવી તો પીન પડ્યા છીએ.
ફોન કરે પણ ફોને ઉપાડતા નહીં, જેટલાય કરે નહીં ઉપાડતા.
ફોન નહીં ઉપાડતા?
હાલો હું કરી દઉં, ફોન તો કરી દઉં કે ના છોકરા ના પર મારો ઉપાડી દો યાર.
અરે હા બીજું બા ખોલવા પડશે જીવન યાર. હા ફોન કરજો તમે. હા તમે ફોન કરો,
કરી જોજો,
જલ્દી કરો જલ્દી.
હાલો ફોન ઉપાડતા નહીં.
નહીં ઉપાડતા, નહીં ઉપાડતા ફોન
નહીં ઉપાડતા ને મને ખબર, હું એ બે ત્રણ પેલા ટ્રાય કરી.
તો જા તું પેલા યોમ બોલીએ આપણા બીજું બા છે પેલા
કુનો
હા શંભુજી ઘેર જતા કદાચ એકણ આવે રોજ એકમ પડ્યા હોય, કદાચ એકણ ના હોય.
શંભુજી ઘેર જતા ઈકણ હોય, ઈકણ ના હોય, ઈકણ જઈને ભાઈ અમુક
સારું, હું ઈકન જઈને આવું.
હો
કહેજો હો.
સારું.
જા જા જા.
ક્યાં કદાચ
છોકરો તો બાપની ચિંતા કરીને ખોળવા ને ર.
પણ આ ખબર ના પડે પલવાન.
અમે એ તો સદ રખડેલો જિંદગીનો બે પેઢીથી ભય થાય તે આટલું કહેવું પડે ને.
તારા આ તો હોજ પડવાય, આ તો આખા દાડા ખોવાઈ જાય તો હોજ પડવાય.
એને તો હું ખોળવાય ના જો, પણ હવે આ છોકરાના લીધે જવું પડશે.
વાત સાચી, આપણે કોન્ટેક્ટ કરવો પડશે ને તો આ તો રસ્તા નેડે ના જતા રહ્યો હોય જોઈ.
જો પેલા આવી એટલી કલાક હોય બેહો, એ છોકરો હું અમારે લઈને આવે તાણી, અને તો ચોય ચોય પી પીને પડ્યા હોય,
વાત સાચી, તો ઊંઝી ના જાય ફૂલ થઈને. વાત સાચી, આ તો હાલના જમાના જેવો કોઈક મારી નાહી દે ખબર નહીં પડે.
કોક મારી ના દે.
લે શંભુ કાકા, મારા કાકાને ભાળ્યા હતા તમે?
હા. ના.
મારા કાકો ઘેર જ નહીં આયા હવાના.
ચોકન જાય?
શી ખબર છે, મને તો કોઈ કીધું નહીં. હવારે જ્યાં ગયા તા ના આયા નહીં ઘેર.
તને કોઈ કઈ ગયા તા?
મને તો કોઈ નહીં કીધું. એ શીખર ચાણી નીકળી ગયા, મને ખબર નહીં.
ચોકન જાય?
મને નહીં ખબર હવે ચોકન જાય રે, આયા જ નહીં હવાના ઘેર.
તું તો હોજ્યા કે નહીં?
પેલા ધના કાકા ઘેર ગયો તો પણ એટલે કે શંભુ કાકા ઘેર જતા આવ્યો અને જો ભાડ્યા બાળ્યા હોય તો કે તને.
ના, હું તો નહીં પાડે.
નહીં પાડે?
ના.
ફોન કરી તો ચોક ઉપાડ્યો તો તમારો.
ફોન તો નહીં ઉપાડતા લે જીગા.
ફોન તો હું એ કર્યા પણ મારા નહીં પાડતા, પેલા ધના કાકાએ બે ત્રણ કર્યા એને નહીં પાડતા.
તો ચોકન જ્યાં હશી તાર કાકો?
ખબર નહીં આવી.
તો ભોગવા પડશે બનાવવા.
ભોગવા જવું જ પડશે ને તને, આવી શું કરશો?
લડતા હોગે.
શંભુ કાકા, આ બબા કાકા ઘેર આપણે જઈએ તો છીએ, પણ એમને ખબર હોય તો સારી વાત, મારા કાકો જડી જાય તો.
હા. હા, તો સાચી હે છોકરા, નીકળ હોય તો સારું હે.
હવે હેડો જઈએ.
હા, જઈએ તો ખરા.
એ શંભુ,
અલે આ રહ્યા કે બબુ કાકો તો.
અલ્યા બાબુજી તો ફૂલ થઈને આયા હી.
જોજી આવ્યો.
જોયા ને કાકાને જોયા તા પલભાન?
કાકો કે મોહણ સમજાતો.
ત્યાંથી આવું ખાટિયું પીને આયા હી.
તો હેડ્યા હતા તમે?
પલભાન હોગવા જઈએ.
તમ
તાણી તમારા અંગાત નહીં આજ?
આ
ના.
આજ હવારના ઘેર નહીં આયા મારા કાકો હોગવા જઈએ.
તો હવારે પીને આવ્યો તો પીવા આવીને પછી એ હેડતો થઈ ગયો.
હા,
હું એને જોયો નહીં.
પણ રોજ તો અંગાત હોય, આજ તો છે તાણી.
એ શીખ હું હવે જોયો નહીં. આનું અમે એ તો પીન તો ફોન ભૂલી જાય. આમ
તમે રોજ અંગાતી લઈને ફરો ને આજ તો કણ એકલા હુના મેલ્યા તાણી.
આજ વાળી એને જવું હતું તે નીકળી ગયો. હું કહું જા તાણી.
હવારના ઘેર આયા નહીં, હું કેટલું ફર્યો હજી જડ્યા નહીં.
ચમ
તમે તો ખોયા હી.
શિકાર ચો જતો
મારે હું લેવા દે?
ઓકત બધા તમારા હી, રોજ અંગાત લઈને ફરતા હો.
હું તો તે હું કર્યું એમાં પીવા ગયો.
આ ચોક મેલી ના રહ્યા હો તમે.
હું તો હું નહીં મેલ્યા.
તાણી રોજ તો અંગાત હોય, આ ચોક હુના મેલ્યા યુવાન.
અને તમને ખબર નહીં મારા કાકો તો આવી
ના, મન શું ખબર. હા, ઘેર નહીં આવ્યા જી
ઘેર નહીં આયા એટલે તો તમે ઉભો નીકળ્યા.
તાર કાકુ?
આ બાબુજી સીધ લે આવા લે અમે પી પી ફૂલ થઈ જાય ને પછી ફોન બોન રહેતું નહીં. હવે પલ બાર હોગવા પડશે તો આગળ મેલ્યા તમે કયો.
હું અડ્ડે જવું પડશે એના ઓલે.
લેડો અડ્ડા તાણી.
તમારે પીવાનું? હા,
અમે નહીં પીવાનું, અમે તો
અમે તો પીએ હે.
તો પછી તાન તમે શું કરવા આવો?
પીએ અમે મારા કાકા હોગવાના.
તાર કાકો મળશે તો હું લેતા આવ્યો તો
ક્યાંથી લાવશો?
સારું તોય લાવજો.
એ કન જતા આવું તો પીન રવડ્યું હોય તો હાલ લઈને આવું, બરાબર?
સારું.
તમે બીજા હો
હા તો લઈને આવો.
હા સારું.
હું એક હો ગયા.
તમે અડ્ડા જોતા હો હેડો તાણી.
હા,
હા
એટલે
છોકરો હજી કણ આવ્યો નહીં.
વાત સાચી, હું એ જ કહેતો હતો કે છોકરો હજી તો આવ્યો નહીં.
લ્યો હજી તા હિંગનાજી.
હા, જોતા આવીએ તાર વાત બધા.
ચલો.
ધનાજી.
પેલા રહ્યા જો શંભુજીને.
એરા જ છે ને?
એરા જ છે, એરા જ.
પાકી ખબર ને?
પાકી પાકી, એ જ છે પાક્કા.
ચાલો તમે ભેગા થઈએ.
જોજે.
મળ્યા કે ના મળ્યા કાકો?
છોકરા જરાક ના જડાય તા કાકો.
શું થયું તારા કાકા, જડ્યા કે ના જડ્યા?
નહીં જડે.
જરાક ના જાય. તો હવે આપણે એક કામ કરો, ક્ષેત્રોમાં જવું પડશે.
ચોકમ ખોવાઈ ગયા. તો ક્ષેત્રમાં પીન પડ્યા ના હોય.
અમે પીતું હતું ને તે ક્ષેત્રોમાં જ છે એ રહ્યું.
એવું જ લાગે તાણી.
હેળો ત્યાં ક્ષેત્રોમાં હેડજો આપણે.
ના ધના કાકા,
હેડો.
ચેક કરવા જવું જ પડશે.
મારા કાકો જળશી?
કાકો તો જડી જાય, તું ટેન્શન મત લે.
ટેન્શન ના લે, તારા કાકા તો ગોતી નાખજો.
તો બીજું ભાઈ.
અલે ધના કાકા, મારા કાકો જળશે કે નહીં જળી?
હા, ત્યાં જડી જાય, તું શું કા ટેન્શન લોય?
યાર તારા કાકા તો પતામાં ઉજીન લબાઈ, શું ટેન્શન લોય તું?
તાણી તો અમે ખોળી એ
ચોકન હશી હાલ હું કરતા હશી રહ્યા.
ત્યાં ગમે તે હશે અમે હોગી
પીન પડી જ રહ્યા છે, બીજું
એ પડ્યું છે પીન
લાવશો.
કોઈ નહીં કરતા હોય.
તોય ખાડો.
તાણી ચલો હવે ક્ષેત્રોમાં જઈને મસ્ત રીતે ખોળીએ.